મિત્રો, ટેકનિકલ khedut ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કાલ થી મફત અનાજ. તો મિત્રો, કેટલું અનાજ મળશે? મિત્રો, હવે અનાજની સાથે તમને બેગ આપવામાં આવશે. મિત્રો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત અંતર્ગત આવા પ્રકારની બેગ તમને આપવામાં આવશે. સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટી ભેટ આપવામાં આવી છે. તો મિત્રો, હવે તમે અનાજ લઈ શકો છો. સાથે મિત્રો, સરકાર દ્વારા જે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત સરકાર દ્વારા અગત્યની બેગ તમને આપવામાં આવશે. તો શું કરે છે નિર્ણય, એની સંપૂર્ણ વિગત જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ મોદી દ્વારા સૌથી મોટી જાહેરાત, એટલે કે પીએમ મોદી ફોટોવાળી બેગ મળશે. અનાજ રૂપિયા 15 કરોડનો ખર્ચ થશે. મિત્રો, જે બેગની અંદર જે બેંક આપવામાં આવશે એ અંતર્ગત તમને સરકાર અંતર્ગત 15 કરોડનો ખર્ચો થશે. લોકસભાની ચૂંટણી હવે ગણતરીના દિવસો રહી ગયા છે, તો ચૂંટણી પંચે આવતા અઠવાડિયા સુધી ચૂંટણી જાહેરાત કરી દેશે. તેના વચ્ચે કેન્દ્ર સરકાર રાશનની બેંક ખરીદવા માટે 5 રાજ્યોમાં લગભગ 15 કરોડનો ખર્ચ કરી રહી છે, જેના ઉપર નરેન્દ્ર મોદીનો ફોટો જે છપાયેલો હશે અને તેની ઉપર પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના જે લખેલું રહેશે. તો મિત્રો, આવા પ્રકારની જે બેગ છે એ તમને સરકાર દ્વારા હવે આપવામાં આવશે. તો પીએમ મોદી ફોટોવાળી બેગ અનાજના વિતરણ સાથે મળશે. તો મિત્રો, એક અહેવાલ મુજબ જે અજય બોજે પીએમ જીકેવાયને લઈને આરટીઆઈ દાખલ કરી હતી. આ અંતર્ગત તેમના વાતનો જવાબ મળ્યો હતો. તો જવાબમાં ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા પ્રાદેશિક કાર્યાલય અનાજના વિતરણમાં પીએમ મોદીની તસવીરવાળી લેમિનેશન બેગ ખરીદવા માટે ટેન્ડર અંતિમ સ્વરૂપ આપી દીધું છે. તો મિત્રો, રાજસ્થાન, સિક્કિમ, મિઝોરમ, ત્રિપુરા, મેઘાલય જે પીએમ મોદીવાળી જે બેગ આપવામાં આવશે. તો મિત્રો, એ અંતર્ગત તમામ રાજ્યોની અંદર આવી બેગો છે એ અનાજની સાથે આપવામાં આવશે. તો મિત્રો, મોદી સરકાર દ્વારા દરેક રાજ્યની અંદર રેશનકાર્ડ ધારકોની આ પ્રકારની મફત બેગ છે એ આપવાનો નિર્ણય કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, વધુમાં છે કે માર્ચ મહિનાની અંદર તમને અનાજમાં શું શું મળશે? તો માર્ચ મહિનાની અંદર તુવેર દાળ 1 કિલો 50 રૂપિયા એટલે મળશે. તો ચણા આખા છે એ તમને 1 કિલો 30 રૂપિયા આપવામાં આવશે. ઘઉં તમને વ્યક્તિ દીઠ તમને મળશે 2 કિલો. ચોખા તમને વ્યક્તિ દીઠ મળશે 2 કિલો. અને મિત્રો, આ વખતે બાજરી પણ તમને આપવામાં આવશે વ્યક્તિ દીઠ 1 કિલો. મીઠું 1 કિલો મળશે અને ખાંડ તમને મળવાપાત્ર થશે 350 ગ્રામ વ્યક્તિ દીઠ તમને ખાંડ આપવામાં આવશે. અને જો મિત્રો તમે 3 વ્યક્તિઓ છો તો તમને 1 કિલો મળશે અને 3થી વધારે વ્યક્તિઓ હોય એમને 350 ગ્રામ ખાંડ વ્યક્તિ દીઠ આપવામાં આવશે. મિત્રો, આ હતી રેશનકાર્ડ ધારકો માટે અગત્યની જાહેરાતો. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.